હેલો દોસ્તો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં લક્ષ્યવેધ. સફળતા એ ભાગ્યથી નહીં, પ્રયત્નથી મળે છે. દરરોજ થોડું આગળ વધો, એક દિવસ શિખર તમારું થશે. વિશ્વાસ રાખો, તમે કરી શકો છો. સમય કોઈની રાહ જોતો નથી, તેને પકડી રાખો. આજે જે કરી શકો તે આજે કરો. કાલની આશા પર વિશ્વાસ ન રાખો, કારણ કે સમય અમૂલ્ય છે. દરરોજ સકારાત્મક વિચારો, મન પણ ખુશ રહેશે. જે કરે તે મરે એ નિયમ છે. એથી સારા કામ કરતા રહો, જીવન ચમકી ઉઠશે. પડકારો જીવનનો ભાગ છે, તેઓને સ્વીકારો. દરેક નિષ્ફળતા શીખવે છે કે ક્યાં સુધારવું છે. હિંમત કદી ન હારશો. નાનું પગલું પણ આગળ છે, જગ્યા પર ઊભા ન રહો. સફળતા એક દિવસની નથી, દરરોજની મહેનતનું ફળ છે. વિશ્વાસ રાખો તમારા પર. ખુશી ખરીદાય નહીં, પણ બનાવાય છે. તમારા વિચારોમાં, તમારા વર્તનમાં, તમારા સ્વભાવમાં ખુશી રહેલી છે. સારા શબ્દો બોલો, કેમ કે એ પાછા આવે છે. બીજાને હસાવશો તો તમારું મન પણ ખીલી ઉઠશે. દયા સૌથી મોટું ધન છે. જે વ્યક્તિ સ્વપ્ન જુએ છે એ જ દુનિયા બદલે છે. સપના જુઓ અને સપના જુઓ અને કામ કરવાનું શરૂ કરો. નાની શરૂઆત પણ મહાન પરિણામ લાવે છે. આજથી શરૂ કરો. જીવન એક પુસ્તક છે, દરરોજ નવી પાના લખો. ભૂતકાળ ભૂલી જાઓ, ભવિષ્ય પર ધ્યાન આપો. તમે તમારા કથાના લેખક છો. ક્યારેય પોતાને ન ગાળો. ભૂલ દરેક કરે છે, ભૂલોમાંથી શીખો અને આગળ વધો, એ જ સાચી જીત છે. સમયને સમજો, તે જ સૌથી મોટો ગુરુ છે. જે સમયની કદર કરે છે તે જ સફળ બને છે. જીવનનું સાચું રહસ્ય સમય છે. નિષ્ફળતા અંત નથી, તે શરૂઆત છે. દરેક પડકાર તમને મજબૂત બનાવે છે. વિશ્વાસ રાખો, હજુ ઘણું મેળવવાનું બાકી છે. દોસ્તો, તમને આ વિડીયો ગમ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરો. સપનું જોવાનું બંધ ન કરો, કેમ કે સપના જ દિશા આપે છે. સાચા મનથી મહેનત કરો, સપના હકીકત બની જશે. વિશ્વાસ રાખો તમારા સપના પર. સફળતા એ વિચારમાં વસે છે. જે સકારાત્મક વિચાર કરે છે એ જ સકારાત્મક બને છે. મનને સ્વચ્છ રાખો, જીવન પણ સુંદર બને. મુશ્કેલીઓ આવે છે, પણ હિંમત ગુમાવશો નહીં. દરેક અંધારા પછી પ્રકાશ છે. સહન કરો, આગળ વધો, જીવન ચમકી ઉઠશે.
મૌન એ સૌથી મોટો જવાબ છે. દર વખતે બોલવાની જરૂર નથી. સમય બધું કહી દે છે. શાંતિમાં શક્તિ છે અને શાંત મન વિજેતા બને છે. જીવન ટૂંકું છે, દુઃખમાં સમય ન બગાડો. પ્રેમ કરો, હસો, માફ કરો અને આગળ વધો. એ જ સાચું જીવન છે. જેને પોતાનું લક્ષ્ય ખબર છે, તેનો રસ્તો સ્પષ્ટ હોય છે. તેનો રસ્તો સ્પષ્ટ હોય છે. ધ્યાન એકાગ્ર રાખો, વિખેરાઈ ન જાઓ. લક્ષ્ય તમને બોલાવી રહ્યું છે. સફળતા શબ્દોમાં નહીં, કામમાં દેખાય છે. બોલવું સરળ છે, કામ કરવું કઠિન છે. કર્મ એ જ સાચી ઓળખ છે. બીજાને બદલવા કરતાં પહેલાં પોતાને બદલો. દુનિયા આપમેળે બદલાઈ જશે. પરિવર્તન અંદરથી શરૂ થાય છે, એ જ સાચો વિકાસ છે. હર એક દિવસ નવી તક છે, તેનો લાભ લો. ગઈકાલ ભૂલી જાઓ, આજે કંઈક નવું કરો. ભવિષ્ય તમારું છે. દરેક નાનો પ્રયાસ ગણાય છે. સફળતા એક જ ઝટકે નથી મળતી. ધીમે ધીમે પણ સ્થિર ચાલો. વિશ્વાસ રાખો અને પ્રયાસ કરો. એક દિવસ જીત તમારી હશે. કદર કરો સમયની, લોકોની અને સંબંધોની. આ બધું ફરી મળતું નથી. જીવન અમૂલ્ય છે, તેને બગાડશો નહીં. સુખ એ સ્થિતિ છે, સ્થાન નહીં. મન ખુશ હોય તો બધું સારું લાગે. તમારું મન તમારું સ્વર્ગ છે. સકારાત્મક રહો. જીવનમાં હંમેશા શીખતા રહો. જે શીખે છે તે જીવે છે. અભ્યાસ ક્યારેય પૂરો નથી થતો. નવું શીખો, આગળ વધો અને જીવનને સમૃદ્ધ બનાવો. જેનું મન મજબૂત હોય છે તે ક્યારેય હાર માનતો નથી. જગત અટકાવે પણ ચાલે, પણ તમારું મન નહીં અટકવું જોઈએ. હિંમત જ સૌથી મોટી શક્તિ છે. દરરોજ કંઈક નવું કરો, જીવન જીવંત લાગે છે. આદતોમાં સુધારો લાવો. નાના ફેરફારો મોટો ફરક લાવે છે. આજથી શરૂઆત કરો. મહેનત ક્યારેય વેડફાતી નથી, તેનું ફળ જરૂર મળે છે. ફક્ત ધીરજ રાખો, પરિણામ સમય લે છે, પણ સકારાત્મક રહેવું શીખો. જે પોતાને ઓળખે છે તે દુનિયા જીતે છે. પોતાનામાં વિશ્વાસ રાખો, બીજાની નકલ ન કરો. તમારી ઓળખ તમારી શક્તિ છે. હર એક દિવસ નવી તક છે. ગઈકાલે શું થયું તે ભૂલી જાઓ. નવા ઉત્સાહથી શરૂ કરો. જીવન ફરીથી સુંદર બની શકે છે, જો તમે ઈચ્છો તો. જે વ્યક્તિ હસે છે તે મુશ્કેલીઓમાં પણ જીતે છે. સ્મિત એ સૌથી મોટું હથિયાર છે. દુઃખને પણ હસીને હરાવો અને જીત તમારું થશે. વિચાર એ બીજ છે, જેવું વાવો તેવું ઉગે. સારા વિચારો રાખો, સારા પરિણામ મળશે. મનને સ્વચ્છ રાખો. પડકારો આવ્યા વિના વિકાસ નથી. મહેનત વગર સફળતા નથી. જે ધીરજ રાખે છે તેને જીત તેને જીત મળે છે.
હિંમત રાખો, સમય બદલે છે. જીવન એ સંગીત છે, તેને ખુશીના સૂરથી ભરો. દુઃખના તારો પણ વાગશે, પણ રાગ તમારું મન નક્કી કરે છે. હંમેશા ખુશ રહો. શિક્ષણ એ પ્રકાશ છે, અજ્ઞાન એ અંધારું છે. જ્ઞાન મેળવવાનું ક્યારેય છોડશો નહીં. વાંચો, શીખો, સમજો, એ જ સાચો વિકાસ છે. જેને સંતોષ છે તે જ સાચો ધનિક છે. લાલચ ક્યારેય પૂર્ણ થતી નથી. કૃતજ્ઞ રહો, જીવન શાંતિથી ભરાઈ જશે.